સાહેબ, ચૈતર વસાવા જે રીતે લોકસભા વધી રહી છે. સાહેબ, ચૈતર વસાવા જે રીતે લોકસભા વધી રહી છે. સાહેબ, ચૈતર વસાવા જે રીતે લોકસભા વધી રહી છે.
આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાનું નામ સાંભળતા જ પૂર્વ ગૃહમંત્રીએ ચાલતી પકડી. ગુજરાતની 26 બેઠક પૈકી bharuch બેઠક પર સૌ કોઈની નજર છે. આ બેઠક પર ચોપાંખીયો જંગ ખેલાય તેવા સમીકરણ બની રહ્યા છે, કારણ કે આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલ પહેલાથી જ ભરૂચથી ચૈતર વસાવાનું નામ જાહેર કરી ચૂક્યા છે, તો બીજી તરફ અહેમદ પટેલના પુત્રી mumtaz patel અને પુત્ર faizal patel પણ ચૂંટણી લડવાના અરમાન સેવી રહ્યા છે. આ બધાની વચ્ચે mansukh vasava અને ભાજપના અન્ય નેતાઓ 5 લાખથી વધુ મતથી જીતવાનો દાવો કરી રહ્યા છે. આ જ પ્રકારનો દાવો ગુજરાતના પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજાએ પણ કર્યો છે. ભરૂચમાં વોલ પેઇન્ટિંગ કાર્યક્રમમાં પહોંચેલા પ્રદીપસિંહ જાડેજાએ દિવાલ પર કમળનું ચિત્ર દોરીને ભાજપનો પ્રચાર કર્યો હતો. ત્યારબાદ ચૂંટાયેલા સભ્યો અને કાર્યકરો સાથે ચૂંટણી સંબંધી ચર્ચા કરી હતી. આ દરમિયાન મીડિયા સાથે વાત કરતા તેમણે જણાવ્યું કે ભાજપ સામે કોઈ પડકાર નથી. ગુજરાતમાં ભાજપ 2014 અને 2019માં 26માંથી 26 બેઠક જીત્યું હતું અને આ વખતે 26માંથી 26 બેઠક તો જીતીશું જ, સાથે 5 લાખની લીડથી જીતીશું.
દેશમાં રામ રાજ્યની શરૂઆત થઈ ચૂકી છે અને વિશ્વમાં ભારત એ વિશ્વની ત્રીજી મહાસત્તા બને એવા આદેશથી, એવા સંકલ્પ સાથે ભારતીય જનતા પાર્ટી અને 125 કરોડ ભારતીયો દેશમાં ફરી એકવાર મોદી સાહેબની સરકાર બને એનું આયોજન કરવા માટે આજની આ બેઠક રાખવામાં આવેલી છે. ગુજરાતમાં 2014માં 26માંથી 26, 2019માં 26માંથી 26 અને ગુજરાત ફરી વખત 26 સીટો ભારતીય જનતા પાર્ટીને આપીને હેટ્રિક બનાવવા જઈ રહ્યું છે. એમાં ભરૂચમાં ભાજપનો વિજય તો થશે, પરંતુ 5 લાખ કરતાં વધારે મતોથી વિજય થશે એવું ભાજપના સંગઠન અને અહીંની પ્રજાનો પાસેથી જે માહિતી છે એમની અપેક્ષા છે. ભારતીય જનતા પાર્ટી એ પાર્લામેન્ટરી બોર્ડ એ દર વખતે ઉમેદવાર ચયનની પ્રક્રિયાના અંતે નક્કી કરતા હોય છે, એટલે ભારતીય જનતા પાર્ટી પાર્લામેન્ટરી બોર્ડ જે નક્કી કરે એ ભાજપનો કમળ, એ ઉમેદવાર આજે તો ભાજપના કમળના ઉમેદવાર તરીકે બધા આયોજન કરવા માટે એકત્રિત થયા છે.
જો કે મીડિયા સાથેની વાતચીત દરમિયાન પ્રદીપસિંહને જ્યારે મીડિયા કર્મીએ ચૈતર વસાવાને લઈને સવાલ કર્યો તો તેઓ કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા આપવાનું ટાળી ચાલુ ઇન્ટરવ્યૂમાં ચાલતી પકડી હતી.
સાહેબ, ચૈતર વસાવા જે રીતે લોકસભા વધી રહી છે. સાહેબ, ચૈતર વસાવા જે જે રીતે લોકસભા વધી રહી છે સાહેબ, ચૈતર વસાવા જે રીતે લોકસભા વધી રહી છે.
મહત્વનું છે કે ભરૂચ લોકસભા બેઠકને લઈને રાજકારણ ગરમાયેલું છે. ભાજપથી સાતમી વાર mansukh vasava ફરી ચૂંટણી લડે તેવી શક્યતા છે, તો કોંગ્રેસના ઉમેદવાર તરીકે faizal patel કે mumtaz patel લડે તેવી પણ શક્યતા છે. આમ અહેમદ પટેલના પુત્ર અને પુત્રી બંને વચ્ચે જંગ પણ શરૂ થતી દેખાઈ રહી છે. ત્યારે જોવાનું એ રહેશે કે ભરૂચ બેઠકથી ત્રિપાંખીયો જંગ થાય છે કે પછી ચોપાંખીયો. ભરૂચથી ગૌતમ ડોડિયાનો અહેવાલ, Gujarat Tak.